સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ જ્ઞાનીઓ કહે છે એ અંગે છે. પરમ કૃપાળુદેવે વચનામૃત એકવીસના ત્રાણુંમાં બોલમાં આ મુજબ લખ્યું છે કે સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ જ્ઞાનીઓ કહે છે. સ્વાદની લોલુપતા અને તેના ત્યાગ અંગે બોધ છે. ખરું તપ પણ સ્વાદ ત્યજે જ ઉપજે છે. આંબિલ તપનું મહાત્મ્ય ઉપવાસ કરતાં પણ વધુ છે. તેનો પાયો તો સ્વાદનો ત્યાગ એ જ છે. મહાપુરુષોએ તેમને વિષધર સાપની ઉપમા આપી છે. ચાર આંગળની જીભ અને ચાર આંગળની ઉપસ્થ એટલે કામેન્દ્રિય નહીં જીતવાથી અનંતકાળથી જીવનું રખડવું થયું છે. તે બંનેમાં પ્રથમ જીભ જીતવા યોગ્ય છે. મોક્ષમાળાના અડસઠમા પાઠ જીતેન્દ્રિયતાના પાઠમાં પહેલું જ વાક્ય છે કે જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે, જ્યાં સુધી નાસિકા સુગંધી ચાહે છે, જ્યાં સુધી કાન વારાંગનાના ગાયન અને વાજિંત્ર ચાહે છે, જ્યાં સુધી આંખ વન ઉપવન જોવાનું લક્ષ્ય રાખે છે, જ્યાં સુધી ત્વચા સુગંધી લેપન ચાહે છે, ત્યાં સુધી તે મનુષ્ય નિરાગી, નિર્ગ્રંથ, નિષ્પ્રિગ્રહી, નિરારંભી અને બ્રહ્મચારી થઈ શકતો નથી. પાંચ ઇન્દ્રિયના વિષયો જન્મમરણ કરાવનાર બંધ પાડવામાં મુખ્ય છે. જ્યાં સુધી ઘરમાં સાપ હોય ત્યાં સુધી ઘરનાને ઊંઘ આવતી નથી, તેમ જ્યાં સુધી ઇન્દ્રિયો વશ ન થઈ હોય ત્યાં સુધી સુખે સુવા યોગ્ય નથી. પરમ કૃપાળુદેવે બોધ વચન વચનામૃત પાંચના ત્રેવીસ અને તેત્રીસમાં બોલમાં બોધ્યું છે કે રસાદિક આહાર તજવો અને આહાર અનુક્રમે ઓછો કરવો. રસ માટે અને બળ વીર્ય માટે કે જીભની લોલુપતા માટે આહાર નથી એમ જાણી નીરસ, સાદો, ભૂખ મટાડે તેટલો જ આહાર લેવાની ટેવ પાડવાથી તેની અસર બીજી ઇન્દ્રિયો પર પણ થાય છે અને બ્રહ્મચર્ય પાળવામાં મદદ કરે છે. મન પણ કાબૂમાં આવે છે. પરમ કૃપાળુદેવે બોધવચનમાં બીજા જ બોલમાં બોધ્યું છે કે આહાર કરવો તો પૂતગલના સમૂહને એકરૂપ માની કરવો, પણ લુબ્ધ થવું નહીં. જે આહાર જમતી વખતે મળી આવે તે ઉપર તુચ્છ બુદ્ધિ રાખવાનો બોધ છે. જેમ ગમે તેવો કચરો નાખી પડેલો ખાડો પૂરી દેવામાં આવે તેમ ભૂખ શમાવવા માટે અને દેહ ટકાવવા પૂરતો આહાર લેવાની ટેવ પાડવી આ સાધનાનું પહેલું પગથિયું છે. બ્રહ્મચર્યની નવ વાડમાંથી સાતમી અને આઠમી બે વાડો તો ખોરાક અંગે છે. દૂધ, દહીં, ઘી જેવા મધુરા અને ચિકાસવાળા પદાર્થોનો બહુધા આહાર ન કરવો કે જેથી કામેન્દ્રિય બહેકી જાય. વળી સાધકે બ્રહ્મચર્યની વાડો સુરક્ષિત રાખવા સાદો આહાર પણ પેટ ભરીને કરવો નહીં એમ આઠમી વાડમાં જ્ઞાનીનો બોધ છે. પુષ્પમાળાનું આઠમું પુષ્પ છે કે મિતાહારી અકબર સર્વોત્તમ બાદશાહ ગણાયો. બ્રહ્મદત્ત ચક્રવર્તીના એક બ્રાહ્મણ મિત્રે ચક્રવર્તી ખાય તે જ ખોરાક પોતાને અને પોતાના કુટુંબીઓને જમાડવા માગણી કરી.
ચક્રવર્તીએ ઘણું સમજાવ્યું કે આ ખોરાક સામાન્ય મનુષ્ય પચાવી શકે નહીં અને અનર્થ થાય, પણ બ્રાહ્મણ મિત્ર માન્યો નહીં. ચક્રવર્તીનો ખોરાક સર્વે કુટુંબીઓને પેટમાં ગયો અને બધા ભાન ભૂલ્યા. મા દીકરાની કે બાપ દીકરીની કોઈ મર્યાદા રહી નહીં અને વિષય વાસનામાં અંધ થઈ ન કરવાનું કરી બેઠા. સવારે જ્યારે ઉઠ્યા ત્યારે કોઈ કોઈને મોઢું બતાવવા યોગ્ય રહ્યા નહીં. તદ્ભવ મોક્ષગામી એવા અષાઢ મુનિ સિંહ કેસરિયા લાડવાની લોલુપતા માટે સંયમ છોડી નટ થયા. એવી કથા સ્વાદનું દૂષણ સમજાવવા યથાર્થ છે. વળી તેઓને આ ભૂલ યથાર્થ સમજાણી અને ગૃહસ્થ વેશમાં ભરત રાજાનું નાટક ભજવતા ભજવતા ઉત્કૃષ્ટ ભાવે શ્રેણી ચડી કેવલ્ય પામ્યા. પરમ કૃપાળુદેવ સમક્ષ પૂજ્ય પ્રભુશ્રીજીએ પોતે કરતા હતા તે તપસ્યા કઈ બતાવી કે પોતે પાંચ પાંચ વર્ષથી એકાંતરા ઉપવાસ કરે છે, પણ મનની વૃત્તિઓ કાબૂમાં આવતી નથી, વૃત્તિઓ હજુ શમતી નથી. તેના ઉત્તરમાં કૃપાળુદેવે જણાવ્યું કે સ્વાદનો જય તે ખરો ઉપવાસ છે. ઇન્દ્રિયો જીતવા પ્રથમ સ્વાદની આસક્તિ તજવી, જે વસ્તુ વધારે પ્રિય, પુષ્ટિકારક કે મનને આહલાદક લાગે તે બીજાને આપી દેવી, પોતે ન વાપરવી એમ બોધ્યું. ખોરાક નીરસ લેવાની ટેવથી બધી ઇન્દ્રિયો પર અસર થાય અને વધારે ખવાય પણ ન જવાય. આ ઉપાય પરમ કૃપાળુદેવે પ્રભુશ્રીજીને બતાવેલો. તે કરવાથી તેમને લાભ જણાયેલો. સારો ખોરાક શ્રાવકો આગ્રહ કરીને પાત્રમાં મૂકી દે તે બીજા સાધુઓને પ્રભુશ્રીજી આપી દેતા અને પોતે લુખ્ખો સુક્કો નીરસ આહાર જીવન ટકે તે પૂરતો જ લેતા. આમ કરવાથી તથા પરમ કૃપાળુદેવના બોધપત્રોમાં અત્યંત પ્રીતિ હોવાથી તે વાંચવામાં, મુખપાઠ કરવામાં, વિચારવામાં તેમનો કાળ જતો અને આમ કૃપાળુદેવની આજ્ઞા આરાધી તેમણે અપૂર્વ આત્મજ્ઞાન પ્રગટાવ્યું. ઉપવાસ આદિ કરવા કરતાં આહારમાં મજા ન પડે તેવો આહાર રસ રહિત, મોળો કે ઘી આદિ ઓછા વપરાય તેવો લેવો એ આત્માર્થે વધુ લાભદાયી નીવડે એમ છે. ફળ વગેરેમાં પણ રસ પોષાય તેવું ન કરવા બ્રહ્મચારીજીનો બોધ છે. ખાવા માટે જીવવું નથી, પણ જીવવા પૂરતું જ ખાવું છે. નથી ધર્યો દેહ વિષય વધારવા. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે પાડાની પેઠે શરીરને પોષવાથી આગળ ઉપર તેવા અવતાર આવશે. શરીરને તપથી કૃશ કરી રસાસ્વાદથી છોડાવી જરૂર જેટલો ખોરાક આપી જેટલું તેને આપીએ તેથી વધારે પરમાર્થનું કામ રાતે ને દિવસે તેની પાસે કરાવવાનું છે. પરમ કૃપાળુદેવે વચન સપ્તશતી સાતસો મહાનીતિમાં નિયમો જણાવ્યા છે, જે સમજવા સુગમ અને અમલમાં મૂકતા મહત લાભદાયી છે. આહાર, વિહાર, આળસ, નિંદ્રા ઇતિને વશ કરવા એમ સાતમા બોલમાં બોધ્યું. એકત્રીસમા બોલમાં બોધ્યું કે સ્વાદિષ્ટ ભોજન લવું નહીં.
સાઠમા બોલમાં બોધ્યું કે રાત્રિ ભોજન કરવું નહીં અને એકસો સત્યાવીસમાં બોલમાં બોધ્યું કે રસેન્દ્રિયની વૃદ્ધિ કરવું નહીં, રસગારવ થવું નહીં એમ બસો ને બેતાલીસમાં બોલમાં અને બે વખતથી વધારે જમવું નહીં એમ ચારસો ને પંદરમાં બોલમાં બોધ્યું. છસો છમાં વળી બોધ્યું કે રસસ્વાદે તન ધર્મ મિથ્યા કરવું નહીં. એ રીતે જીવાેન્દ્રિયને કાબૂમાં લાવવા, સ્વાદને કાબૂમાં લાવવા ઠામ ઠામ જ્ઞાનીનો બોધ છે. કાવીઠા નિવૃત્તિ અર્થે પરમ કૃપાળુદેવ પધારેલા ત્યારે એક દિવસ અંબાલાલભાઈએ પરમ કૃપાળુદેવ માટે દૂધપાક બનાવ્યો. ઘણો સ્વાદિષ્ટ, ચાખતા એમ જણાયું. કૃપાળુદેવે તે દિવસે અંબાલાલભાઈને જમવાની આજ્ઞા આપી જ નહીં. છેક સાંજે ચાર વાગે ઝવેર શેઠના કહેવાથી આજ્ઞા તો આપી, પણ બાકીના દિવસોમાં શાક પણ વાપરવાની મના કરી દાખલો બેસાડ્યો હતો. પૂતગલની કોથળીમાં પૂતગલ મૂકવાનું છે, દેહ ટકાવવા પૂરતું, અને આગળ જતા તો આત્માનુભવી સાધક તો શરીર ટકાવવા માટે પણ નહીં, માત્ર જોજો પૂતગલ ફરસના નિશ્ચય ફરસે સોય તે ન્યાય ખાય છે. જ્ઞાની ખાતા છતાં ખાતા નથી અને પીતા છતાં પીતા નથી, જેમ કે દુર્વાસા સદા ઉપવાસી. ચિદાનંદજી મહારાજ કહે છે કે સંતો દેખીએ એ પરગટ પૂતગલ જાલ તમાસા. પૂતગલ ખાણો, પૂતગલ પીણો, પૂતગલ હુંકી કાયા, વર્ણ ગંધ રસ ફરસ સૌવે, પૂતગલ હુકી માયા સંતો દેખીએ એ. ખાન પાન પૂતગલ બનાવે, નહીં પૂતગલ વીણ કાય, વર્ણાદિક નહીં જીવ મેં એ દીનો ભેદ બતાય, સંતો દેખીએ એ પરગટ પૂતગલ જાલ તમાસા. આ ન્યાયે દુર્વાસા સદા ઉપવાસી અને શ્રીકૃષ્ણ સદા બાળ બ્રહ્મચારી ગણાયા. સમયસાર નિર્જરા અધિકારમાં કહ્યું તે મુજબ આ સાધક સેવે છતાં અણસેવતો બને. આમ સ્વાદ છોડવો એ તો મોક્ષ માર્ગનું પ્રથમ પણ નક્કર પગથિયું છે અને તે અંગે મોક્ષાર્થી જીવોને જ્ઞાનીઓ બોધે છે. ફક્ત ન ખાવું તે બાહ્ય તપ પુણ્ય પ્રકૃતિબંધનું કારણ થાય અને અને સ્વાદ છોડ્યો તો ઘાતી એવા મોહનીય કર્મના નાશનું કારણ થાય અને બંને સાથે થાય તો અકર્મ દશાનું કારણ બને. સ્વાદને બ્રહ્મચર્ય સાથે સીધો જ સંબંધ છે. સ્વાદિષ્ટ ખોરાકમાં લોલુપતાવાળો જીવ સાધક ન જ બની શકે અને ખરો બ્રહ્મચારી એ સ્વાદનો આસક્ત હોય જ નહીં. કૃપાળુદેવે ઉપદેશ છે એમાં ઉપદેશ્યું છે કે તીર્થંકરે ઉપવાસ કરવાની આજ્ઞા કરી છે તે માત્ર ઇન્દ્રિયોને વશ કરવા માટે. એકલા ઉપવાસ કરવાથી ઇન્દ્રિયો વશ થતી નથી, પણ ઉપયોગ લક્ષ્ય હોય તો, વિચાર સહિત થાય તો વશ થાય. જેમ લક્ષ્ય વગરનું બાણ નકામું જાય તેમ ઉપયોગ વિનાનો ઉપવાસ આત્માર્થે થતો નથી. માત્ર ભૂખ્યું રહેવું તે તો લાંઘણ કહેવાય.
ભારતીય છ દર્શનમાં બ્રહ્મચર્યને શ્રેષ્ઠ કહ્યું છે. તેના માટે યોગીઓ ભવોભવ સાધના કરે છે. બ્રહ્મચર્યા, આત્મખોજ અને આત્મામાં જ રમણતા કરવા માટે જ ધર્મના બધા સાધનો છે. ધર્મના પુસ્તકો, મંદિર, મઠ કે આશ્રમ તે આના માટે જ છે. ખોરાક ત્યાગીને એક બે દિવસ કે મહિના મહિનાના ઉપવાસ કરવા સહેલા છે, પણ સ્વાદ છોડવો એ અઘરું થઈ પડે છે. સ્વાદની આસક્તિ છોડે ત્યારે ખરો ઉપવાસ થયો ગણાય. ઉપ એટલે નજીક અને વાસ એટલે કે આત્મા નજીક વસવું, તે જીવ હવે આત્મસન્મુખ થાય. જીવને સંસારમાં રખડાવનાર પાંચ ઇન્દ્રિયોના વિષયો છે. તેમાં પણ સ્પર્શેન્દ્રિયના વિષય અને સંજ્ઞા તો નિગોદમાં પણ ભલે અવ્યક્તપણે પણ સાથે ને સાથે જ છે. મનુષ્ય કે મોટા તિર્યંચોને તો વ્યક્તપણે મૈથુન સંજ્ઞા હોય છે. ચાર આંગળની જીભ અને ચાર આંગળની ઉપસ્થ એટલે કામેન્દ્રિયને નહીં જીતવાથી આ જીવ અનંતકાલથી સંસારમાં ભવભ્રમણ કરે છે. ઇન્દ્રિય દમનકુ સ્વાદ તજ, મન દમનકુ ધ્યાન પાંચ ઇન્દ્રિયોને પોષણ આપનાર સ્વાદિષ્ટ ખોરાક છે. ઉપવાસ ઇન્દ્રિયોને વશ કરવા માટે કરવાના છે. ઇન્દ્રિયો જીતવાનો સરળ પણ સચોટ ઉપાય પૂજ્ય પ્રબુદ્ધજી કહેતા કે ઇન્દ્રિયોને મન માગે તે આપવું નહીં. કહેવું હું આ બેઠો, તારે જ્યાં જવું હોય તો જ્યાં. મનને કોઈ વિષય વાસના જાગે કે જીભને સ્વાદ કરવો હોય પણ જીવ જો ત્યાંથી ઉઠે જ નહીં તો? કબીર કહે છે, મન જાય તો જાને દે, મત જાને દે શરીર, બિના ચલાએ કામથી ક્યાં લગેગા તીર. સ્વાદથી, ગરિષ્ઠ ખોરાકથી અને અતિમાત્રા ખોરાકથી ઇન્દ્રિયો ઉત્તેજિત થાય છે, બહેકે છે. ઉપવાસને દિવસે તો બધી ઇન્દ્રિયો મંદ પડી જાય અને તેથી મન પણ સહેજે વશ કરી શકાય. પણ બીજે દિવસે સાકરના પાણી, ઘી વગેરે યુક્ત ગરિષ્ઠ ખોરાક પારણામાં વાપરે, વધુ પડતા વાપરે, તેથી ઇન્દ્રિયો ઉલટી વધારે ઉન્મત્ત બને. વધુ પડતા ચીકણા અને મધુરા ખોરાક ઇન્દ્રિયોને બહેકાવે છે અને બ્રહ્મચર્યની હાનિ કરે છે. સર્વ પ્રકારના આરંભ તથા પરિગ્રહના સંબંધનું મૂળ છેદવાને સમર્થ એવું બ્રહ્મચર્ય એ પરમ સાધન છે. યોગ્યતા માટે બ્રહ્મચર્ય એ મોટું સાધન છે અને આ બ્રહ્મચર્ય જ્યાં સુધી સ્વાદ ન જીતાય ત્યાં સુધી ખરું બ્રહ્મચર્ય હાંસલ થાય નહીં. જેવા અન્ન એવા ઓટકાર. કુદરતી રીતે પણ શાકાહારી પ્રાણીઓ શાંત અને માંસાહારી પશુઓ ક્રૂર પ્રકૃતિના હોય છે. ખોરાકની અસર શરીરના સર્વ અંગો ઉપર પડે છે. આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજની પ્રેરણાથી કુમારપાળ રાજાએ માંસાહારનો ત્યાગ કર્યો, પણ તેને બદલે ઘેબર ખાવાની આજ્ઞા મેળવી. ઘેબર ખાતા, આજ્ઞા પાળતા હવે તો ઘેબરમાં પણ આ રાજાને પહેલાં જેવો સ્વાદ આવવા લાગ્યો.
આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્યને કહે છે કે મને ઘેબરમાં પહેલાં જેવો જ સ્વાદ આવે છે અને મેં માંસાહાર બંધ કર્યો છે. વ્રત દ્રવ્ય અને ભાવે પાળવા મહારાજ બોધે છે કે જો એમાં પણ એ સ્વાદ આવે છે તો હવે ઘેબર પણ બંધ કરવા. જૈન જૈનેતરમાં પણ એ શીખ છે કે જે સાધકને બ્રહ્મચર્ય પાળવું હોય તેને કાંદા, લસણ અને રીંગણની મનાઈ છે, કારણ આવા ખોરાકો કામ વિકાર જાગૃત કરે છે અને વૃત્તિને તામસિક કરે છે. મદિરા, ભાંગ, ચરસ વગેરે નશીલી વસ્તુઓની પણ આ કારણે જ ના કહી છે. અતિ ખારા, અતિ મીઠા, અતિ ખાટા, અતિ કડવા ખોરાક અને વધુ પડતા પાકેલા ફળ તે પણ કામને ઉત્તેજિત કરે છે, માટે તેવા ખોરાક લેવાની પણ ના છે. મદિરા અને નશીલા પદાર્થો, વધુ પડતી અડદની દાળ, માવો અને ચાસણી વગેરે કામોદ્દીપન કરે છે, જે તબીબી વિજ્ઞાનને પણ જણાયું છે. ખોરાકથી પેટ ભરવા અંગે બે ભાગ ખોરાક, એક ભાગ પાણી અને એક ભાગ પેટ ઊણું રાખવાની સામાન્ય સલાહ છે. ઊણોદરી એટલે ઊણું ઉદર, પેટ થોડું ખાલી રાખવું. આ તો સ્પષ્ટ વૈજ્ઞાનિક અભિગમની વાત છે. વ્યવહાર અને પરમાર્થમાં લાભદાયી છે. પ્રેરે જે પરમાર્થને તે વ્યવહાર સમંત. ને એકાસણમાં રોજ કરતાં ઓછું ખાવાનો બોધ છે. નૈષ્ઠિક બ્રહ્મચર્યના ધારક પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે બહુ સ્વાદ આવે ત્યારે બે સ્વાદ કરવા પાણીનો ઉપયોગ પણ કરવો. દાળ વગેરે બહુ સરસ લાગે તો અંદર પાણી ઉમેરી દેવું. તેવું શાક માટે પણ સમજવું. ભાણામાં પાણી રેડવાની હિંમત ન ચાલે તો મુખમાં કોળીઓ ભર્યા પછી તરત જ પાણી લઈ ઉતારી જવાથી સ્વાદમાં લેપાવાનું અટકે. ખોરાક પછી તો વિષ્ઠા થશે, ત્યારે તેને સામું જોવું પણ ગમે નહીં. ઉલટી થાય તો ફરી ખાવાની ઈચ્છા થાય નહીં. આમ વિપરીત ભાવના જમતી વખતે વિચારી ઇન્દ્રિય જય કરવાનો બોધ છે. પૂતગલનું શરીર પૂતગલ એવા ખોરાકથી ટકે. ખોરાક ખાવાની ના નથી, સ્વાદ ખાવાની ના છે. પીવાની ના નથી, સ્વાદ પીવાની ના છે. મનને વશ કરવા માટે સ્વાદ જીતવો અવશ્યનો છે. અને તેથી જ પરમ કૃપાળુદેવે કહ્યું કે સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ જ્ઞાનીઓ કહે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
કારણ ખાધું નથી થતા ભાવ કર્યા છે. અનુપતરી આ વાત છે. શ્રી કૃષ્ણે રાણીઓને કહ્યું, આ યમુનાજીને સામે કિનારે દુર્વાસા મુનિ પધાર્યા છે, એમને તમે ખવડાવી આવો, ટિફિન લઈ જાઓ.
યમુના નદી.
ટિફિન ચાલતો શબ્દ.
પણ રાણીઓ કે છે સીતે જઈએ ત્યાં વચ્ચે તો જમના મૈયા નદી બે કોઠે વે છે. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, નદીને કિનારે જઈને કહેજો, શ્રી કૃષ્ણ બાળ બ્રહ્મચારી હો, બાળ બ્રહ્મચારી હોય, જમના મૈયા માર્ગ દેજો. કોકને તો વિશ્વાસ આવે, અરે એનો વિશ્વાસ આવે, તમે કેવા બ્રહ્મ એમ નથી જાણતો. રઠિયા બુથાયા પાહો ગતરાન પાછા બ્રહ્મચારી. પણ જઈને કહ્યું કે નદી બે બાજુ છે. હવે પેલા ઋષિને જમાડીને પાછા નીકળવાનું, ઋષિને તો જમાડ્યા, હવે પાછા જાઓ, સીતે જઈએ, વચ્ચે તો જમના મૈયા બે કોઠે વે છે. દુર્વાસાએ કહ્યું, જમ નદીના કોઠે જઈ કહેજો, દુર્વાસા સદા ઉપવાસી હોય, જમના બે ભાગે છે, જજો ઉપવાસી છે. અમારું બધું ખાધું એણે, ખાતા થતો ખાતા નથી, રસ નથી.